ચાલો બાળકો, આપણે તમને બધાને આવડે એવા સરસ મજાના હું અહીંયા ચિત્રો બનાવું છું. એ જે રીતે હું બનાવું એ રીતે તમારે બનાવવાની પ્રયત્ન કરવાનો છે. તો આપણે ચિત્રનો પીરિયડ છે અત્યારે 15 મિનિટ. તો 15 મિનિટમાં જે ચિત્ર બને એ બનાવીશું આપણે. તમને આવડે એવા ચિત્રો છે ટૂંકમાં. ચાલો અહીંયા ધ્યાન બધાયનું. સરસ મજાનું આપણે પેલા થોડુંક મોટું ગોળ બનાવીશું. આ રીતે ગોળ એટલું બનાવવાનું છે. બનાવો હાલો. ત્યારબાદ અહીંયા નીચે બે નાના ગોળ બનાવવાના છે. નીચે બે નાના ગોળ બનાવવાના છે. રેડી? હવે અહીંયા એના કરતા થોડાક મોટા ગોળ બનાવવાના છે. જો ગોળ મીંડામાંથી જ સરસ મજાનું ચિત્ર બનશે, તમે જોજો. પેલા મોટું ગોળ, પછી બે નાના ગોળ, અને આ મોટું ગોળ છે એના કરતા બે નાના, એટલે વચ્ચે સાઈઝના ગોળ બનાવવાના છે. અહીં ધ્યાન આપજો. હવે શું કરવાનું છે? આ જે ગોળ બનાવ્યું છે એની અંદર આપણે બે આ રીતે આંખો બનાવીશું. બનાવો. બની? સરસ. હવે અહીંયા આપણે આ રીતે નાક બનાવીશું અને નીચે આ રીતે મોઢું બનાવીશું.
બની ગયું.
બની ગયો? સરસ. હવે અહીંયા આ રીતે
બની ગયો.
શું બન્યું?
ઢીંગલું.
ઢીંગલું બની ગયું મસ્તીનું.
સાહેબ, પેન્સિલ ચાકુ કરી મારી.
ચાલો હવે આ બાજુ એક સરસ મજાનું બીજું એક ચિત્ર બનાવીએ. ધ્યાન આપજો અહીંયા. ચાલો પેલા આપણે આવું ગોળ બનાવવાનું છે. બનાવો ગોળ. બની ગયો? સરસ. એની ઉપર આપણે શંકુ આકાર બનાવવાનો છે. આ રીતે બે લીટા કરીશું એટલે શંકુ આકાર બનશે. આ રીતે બનાવો. બની ગયો? સરસ. હવે જે શંકુ આકાર બન્યો એની અંદર આપણે આવા નાના નાના ગોળ મીંડા કરીશું. આવા 4 5 6 7 જે તમારે બનાવવા હોય એટલા. આમાં કેટલા? 4 ને 4 8 બનાવ્યા છે. તમે જેટલા બનાવવા હોય એટલા બનાવી શકો. ત્યારબાદ અહીંયા આપણે આમાં જે રીતે બનાવ્યું છે એ જ રીતે બે આંખો બનાવીશું. બની ગઈ?
મારે આખું બની ગયું.
નીચે આ રીતે નાક બનાવીશું. બન્યું? સરસ. હવે
આઈસ્ક્રીમ બને.
આ રીતે નીચે મોઢાનો આકાર આપીશું. અહીંયા થોડા થોડા વાળ બનાવી દઈશું બહારની સાઈડ. અહીંયા આ રીતે બનાવી અને આ રીતે બનાવી નાખશું. ઉપરથી પણ રાખી શકાય આમ આ રીતે. જો બંને વસ્તુ છે એ વર્તુળમાંથી બને છે, ગોળાકારમાંથી. જોયું તમે? હજી આપણે એક સરસ મજાનું નાનું બનાવીએ અહીંયા. આ રીતે લંબગોળ ટાઈપ બનાવજો. આવું લંબગોળ બનાવવાનું છે થોડું. પછી અહીંયા એક નાનું વર્તુળ, નાનું ગોળ. અહીંયા એના પગ બનાવવાના છે. અહીંયા પણ આ રીતે પગ બનાવવાના છે. આની અંદર એક આવો આડો લીટો કરવાનો છે. ત્યારબાદ આમ કરવો, પછી આ રીતે કરો. થઈ ગયું? પછી આ રીતે, પછી આમ આમ, પછી આ રીતે આમ આમ. અહીંયા બે આંખો બનાવવાની છે. અહીંયા પાછળની સાઈડમાં પૂંછડી બનાવી નાખીએ. શું બન્યું આ? કાચબો બની ગયો. દેખાય છે કાચબા જેવું કે નથી લાગતું?
દેખાય છે.
લાગે છે ને?
હા.
તો આજે આપણે આ ત્રણ વસ્તુ બનાવતા શીખ્યા. શું શું બનાવ્યું આપણે? એક તો જાણે બાબલું સરસ મજાનું બન્યું છે, કાચબો બન્યો અને અહીંયા છે એ સાન્તા ક્લોઝ.